Good morning Papa, very very good morning. Virudi good morning, good morning. Aarti good morning. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ કેડી, ગુડ મોર્નિંગ. હાલ ઉઠ્યા બોલો. ઓહો, હવે વરસાદ આવ્યો રાતે, એટલો બધો પણ નહીં આવ્યો, માપનો. જુઓ વાતાવરણ તમે ખાલી વરસાદ, લીલોતરી થઈ ગઈ બધા જ્યાં જુઓ તો. બાબા તો પા નવા નવા પાણો ફૂટે જ જાય એને. Morning, good morning Viru, Viru good morning.
Good morning.
Bhagubhai good morning. Prayagbhai good morning. જ્યાં ખાવાનું કાઢી દે, કાઢી
કાઢું કાઢું
ચાલો પછી
આવી જવાનું જવાનું.
10:10 છે.
તાણ પછી હજુ તો કલાક થયો.
સવાર સવારમાં વરસાદ આવી ગયો છે. જમી લીધું છે, 10 વાગ્યા છે. અને પપ્પા જુઓ છાપું વાંચે છે. ભાઈ સમાચારમાં. આ છે પપ્પાનું બુલેટ, રોયલ એનફિલ્ડ.
રાજા સવારી, રાજા સવારી છે.
રાજા, રાજા સવારી.
ઇનફિલ્ડ સવારી, રોયલ રાજા.
હા, Good morning Dimple.
Good morning.
School ચાલુ આજથી બપોર.
મસ્તી બીતી ચાલુ.
મિત્રો જઈએ સ્કૂલે તારે હવે. જય માતાજી, આવજો. કેમ છો આરતી? ઓ યોગા ટીચર, હા, આટલો બધો વ્યસ્ત યોગામાં? 6 વાગ્યા છે અને આરતી યોગામાં વ્યસ્ત છે એના શેડ્યુલ પ્રમાણે. ઘરે આવી ગયા છે મિત્રો સ્કૂલેથી. 6:05 થઈ છે અને આરાધ્યા જુઓ શું કરે છે. હેલો આધુ, નાયા બેટા તમે? ઓય, સ્કૂલે જઈને આયા? શું કરી સ્કૂલે? કે હેડો, આજે શું કરાય બોલ? સાચું બોલ, શું કરાય કે ભણ્યા ને?
બોલો મમ્મી, શું કરો છો? શું આવ્યો વરસાદ
જબ્બર જબ્બર.
હમણાં? આમાં બધું કોઈ કમ પાણી થોડું ભરવાનું થોડું.
4 વાગે, 4 વાગે જબ્બર.
અમારે તો ત્યાં વરસાદ જ નતો સ્કૂલમાં. અહીં પડ્યું સારું કહેવાય. 4 વાગે આવી એમ ને ભાષણ માં આપવા કે ભગવો.
છોકરો રમું.
અને આરતી બનાવી છે જામુન શોટ.
તમે લઈ આવો ફુદીનો.
આ જોબુ કેમ આવું દેખાય જોબુ? હા.
તે સમારી રાતી કરવો.
હા તે.
હું તો ફુદીનો લાઈન મેલો હું પછી.
એ માટી આવી.
અરે વાહ, બુમરાહ જેવું કરી. અરે આવો, લઈ ગયો, લઈ ગયો.
અલે એ આ તો બુમરાહ હલે યાર.
બુમરાહ લઈ ગયો લ્યા. જય હો, જય હો, બુમરાહ લઈ ગયો.
હા,
હવે ઉમરા નાખું જો.
આ બુમરાહ આવ્યો છે, બુમરાહ રેડી.
બુમરાહ નાખો, બુમરાહ નાખો.
રે જય બુમરાહ ડાયરેક્ટ જ ન. એ માસી કરી તું. હા, જો માસી ડોડી વેણા. જો આ ડોડી અલે જઈ થઈ માસી નહીં મસ્ત.
મસ્ત થઈ ગયો લીલી સામ. હવે વરસાદ આ તો તેમ ખાતા વરસાદ આ તો ડોળી જવાબ આવો.
આ તો એમનામ ખવાય. આ ખાઈ જાઉં હું ચાર પાંચ દાણા હું એમનો ખાઈ જાઉં. અને ધોવાઈ જઈએ નહીં પત્તો મસ્ત.
જો વરસાદ છે પડે બપોરે.
આ કંકોળો જો, આ પટોળો કંકોળો છો,
તો બપોરે વરસાદ પડે ખબર છે?
પટોળો જો જેવો આવ્યો
પટોળી કે પટોળી પટોળી.
પટોળી. તે માસી લઈ જા, ગોટા બનાય.
ગોટા ગોટા બનાવવા.
વધારે લઈ જા. તો એક માર્ક કરી ચોમામ જે પોકર એવું ચોય નહીં પોકર, જેવું પોકર
તો આ જોજે આ.
ગમે તેટલું પાણી પર આવું થતું.
ના, વરસાદ પાણી એટલે.
ફોદે મોટી થઈ જઈ હો. આ વીડિયો જોતા હોય તો જેને ફોજ જોતી હોય લઈ જજો ભાઈ આઈને. જે કેચ મેરે પાસ થા મેને કરા નહીં. આ લે હેડ એક્ઝેક્ટ આવો છો આટલે. આ હાથ એક જ આવું છો. રેડી.
એ શું હાલે એક્ઝેક્ટ. અરે આટલામાં આગો પાછો હું કરી દે. દાડો જ હરખો નાખતો નહીં તું રે આ દે બારો. રેડી જયદીપ, એક્ઝેક્ટ આલજો હાથમાં જયદીપ. યસ, આ ચાણા બોલર થઈ ગયો તું, ચાણા બોલર થઈ ગયો. આર્યન, આર્યન હેડો આરો. આ એ જમુ સટું જ કર દે યાર.
સમુદ્રમાં મરી ગયો હોય.
હા, હું આરી, હા હું આરી.
બારિશ है तो क्या होगा?
ગોટા, ગોટા અને હના બનાવું ગોટા.
यस. પકોડે, આ પાલક કે પકોડે નો.
હું બકો પાલક કે પકોડે, પાલકના ગોટા. આરતી બનાવશે પાલકના ગોટા, એની તૈયારીના ભાગરૂપે મરિયો વાટ.
અને
આ તો વરસાદ આવ્યો તો 4 વાગે જબ્બર મમ્મી કે. હા, જબ્બર ઝાપટું પડી મમ્મી કેવું.
હું તો ઊંઘી જતી આરો ઉઠીને એટલે મને ખબર પડી વરસાદ આવ્યો, પણ કીધું બધા નહીં આવે, હું તો ઊંઘી જ.
બરાબર, સારું ત્યારે બનાવો ગોટા. આરવ આવી ગયો છે, વાપસી કરી છે ઘરમાં એને. મોર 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 આવી ગયો છે. હા લે, મોર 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 મોર. આજ ખાવાના મૂડમાં નહીં લાગતા. મિત્ર આવી ગયા છે અમારા ખાસ પરમ મિત્ર બગલાભાઈ હવે નહીં આવતા, પણ મોર તો આવી ગયો છે અમારે.
હું બાકી
પણ કઢી વીરું તને ભાવો ને આવું આ ટેસ્ટ તો કર.
કરે તો બરોબર, પણ આ ગોટા કેમ આવું બન્યા?
સ્વાદ જ ના.
મને આવા ગોટા નહીં ભાવતા, મને મોટા ના ગોટા.
ભાવ. આ મોટો કરતે હારા તો પપ્પા કા ખાઈને આપું.
મોટકના
આ મોટપના ગોટા કરતા હારા બન્યા.
મને નહીં ભાવતા ગોટા.
સારું ચાલે.
મને સાતોતી કાઢી મને
એ આ તું ઘીનો ડબ્બો આજે અંદર બેટા.
ગયો
ઘીને લેજો. લે.
થઈ ગયા.
ના હું
મરચો લીધો ને.
અરે એવડામ તો ના ભાવ બકા.
ચલો, તમે બેસી જાઓ, બરાબર, જમી લો.
અને આધુન ખવડાવો તો.
આ પેલા એમાં હોય ને હોટલમાં.
લો, હોટલના જેવી કઢી
મમ્મી,
અને મરચો હારે જુઓ છે ને બાકી.
આવજો વીરું. ચલો.
અને સૌનો ફેવરેટ
કઢીને ગોટા શું, પણ ચા તો હોય પણ ત્યાં.
ચા. અને જુઓ ચા.
આગળ જજો.
કાઢા ઠીલિયા મમ્મી હે જામુ શોટ રાતે પીવાનો.
ના.
પછી આપણે માટી ના ચાલે. કારણ કે જવું માટે
એક તો કચા પચા થતું તું, મેં જો ખાધું છે.
એટલે જ તમે કાઢી એટલે પી જવાનું હતો નહીં.
તે આજે હું લઈ જઈ હતી ને તે
હા.
પી જવાનું.
કચરો કચરો મેં કીધું ધોયો નહીં લાગતો શું હતું.
ધોયો જ તો એ રહ્યો તો મમ્મી જે કાઢે તો ને.
ચલો, ગોટો ચેક કરીએ કેવા બન્યા મોટા.
મમ્મી, મને તો ગરમી લાગે.
આ તો તને હાલ ગોટા ચટણી બે તો
વાહ આરતી, વાહ.
બાકરી તો નતો.
ભાખરી ચા.
મમ્મી, દાદુ ચાંદ દૂધ.
એક ગોટો તો ખા.
મને ગોટું.
છેલ્લે આરતી બેસી છે જમવા માટે.
મેં 100,000 વાર વિક્સની ગોળી ખાધી.
ગોટા કેવા બનાવેલા આરતી તમારા?
મેં 100,000 વાર.
તારા હાથના બનાવેલા કેવા લાગે? મસ્ત ને?
મસ્ત બોડી વિડિયો ટુ બાય. બાપા.
આ મારું ડગલું.
Good boy.
Good boy. આ ગુડ બોય છે. આ જયદીપનો ગુડ બોય છે.
ગુડ બોય કે ગુડ બોય.
થોડો નખરાળો, બહુ નખરાળો બધા પર.
Good boy. તમારું મોઢું નતું દેખાતું.
એવું ના કરે બેટા.
અરે બેન.
આજુ ચોટલો. આજુ ચોટલો છે, મારું વાળો આવી.
હજી ચા ચમ લીધો નહીં તે? હા, નહીં પીધી ચા તારે? ગવાર સમારે છે મમ્મી. હાય વીરુ, શું કરે? આદુડી. વાહ.
બે દાડા પાછી હું જઈ કુકસ એટલે પડી રહ્યું પાવ એટલે એવું.
બીટનો રસ કાઢે છે આરતી.
સવારે કાઢવાનો હતો તે
અને ગાજર
ગાજર શું થઈ ગયું?
મસ્ત હોય છે, એમના એમ જ છે ક્વોલિટીમાં.
ખાતા નહીં આવો ગો લ્યા પછી.
રેડી છે. સવારે કરશે રસ આરતી ગાજર અને બીટનો. એ ઓલા જામુન શોટ. હા હા.
કુકસથી લાવી હતી ને જોમ થઈ રહ્યો.
એવું છે.
यस, हमारे पास छोटी छोटी ग्लास नहीं तो हम क्या करें, छोटे छोटे गिलास नहीं तो इसमें डाले.
કુકસના જામ. ગ્લાસ ને તો કોઈ બાત નહીં, પાલા મળે આપણે એ ચાના કપમાં. हाँ, इसमें जामुन शॉट मजा आ जाएगा आरती, बढ़िया है. જામુન શોટ બનાવે છે આરતી ઘરે. લેબુ ચેટલું નેચવાનું?
એ મને નહીં જોવાનું.
ચમ તો કયો આવે તા ઉપર ઉપર ખાલી. હા, બતાજે.
બધા પડું.
બસ.
તો એ બધા ગ્લાસ આવો કરીએ ને.
મને ના આવડે, મને ના આવડે.
તમને શું આવડે? થોડો જાડો ચાલશે.
બરોબર.
આટલો બધો એક ચમચી છે તો કેટલા કપ થયો?
બહુ આમ રગડા જેવો નહીં થયો? આવો જોઈએ ને.
ચેક કરું કેવું બન્યું.
તમારો ફોટ.
અત્યારે આવી ગઈ. એ હતું તાર નહીં પીવાનો, ચાલે તાર. એ છોકરા માટે નહીં બેટા, છોકરા માટે નહીં ચાલે.
તમારા તમારે ના પીવાય.
છોકરા ના પીવાય.
તમારે એટલું મોટું પેટ થઈ ગયું એટલે તમારે ના પીવાય.
વીરુ, છોકરા નહીં પીવાનો જામુ સર, ચાલે. આરવની ન્યૂ સ્ટાઇલ હેર સ્ટાઇલ જોઈ લો. અરે વાહ, છે એમાં જો દેખો યાર. લે જામુન શોટ. વીરુ, ચીયર્સ ચીયર્સ.
બરફ તો નોખો ચાલો.
બહુ જાડો નહીં ચાલે પણ.
કચા કચા થાય.
માટી આવી. ચેવો બન્યો ડિમ્પલ? મસ્ત બન્યો.
પણ ટેસ્ટ કર.
ટેસ્ટ કરવાનો. કચ્ચા પચા થાય.
ના, કાકુ.
હાર્દિક, ચેસ રેડી?
પપ્પા
ચેસ ચેસ હાર્દિક. પોણી વેર કર થોડું, પોણી વેર. હું વેર હા તે વેર ને.
ઠંડુ પાણી પીવાનું. ઠંડુ નહીં થયું.
મારા વેર ને અમો.
આ બધું રેવું તમારે.
બસ હવા લાગી.
બહુ પાતળું.
આવો તો.
પેલાનો તો બહાર તો મોઢાથી.
પેલા ના હું હતું. જીભ કાઢી. જય કાળકામાં.
બહુ પાતળું તો મજા ના. આવું કરો.
ઓય. આરવ, સાચું કહું આરવ?
બસ બસ. ના.
આરવ, થોડું જ વેડજે પાણી, બહુ ના વેડે. હવે આરવડિયા. જય માતાજી મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગ એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ આદુ.
ધોરણ 8, વિષય ગુજરાતી.
Aarav, good night.
Good night.
Aarti, good night.
8 4 તને ઓળખું છું માં.
ગુડ નાઇટ સૌને. આદુ, ગુડ નાઇટ.
ચાલી.